ભરૂચ એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન મળેલી માહિતીના આધારે અંકલેશ્વરના ભડકોદરાની અયોધ્યા નંબર એકમાં રહેતો સુનિલ છેડી મોરિયાના મસાલા ભરેલ થ્રી વ્હીલ ટેમ્પામાં ચેક કરતા બે ઠેલામાં અજુફા વિમલ મુનક્કાવટીના એકસો નવ્વાણું પાઉચમાંથી ગાંજાનો જઠ્ઠો મળી આવ્યો હતો પોલીસે રૂપિયા ચાર લાખ હજાર ઉપરાંતનો ગાંજાનો જઠ્ઠો કબજે કરી અયોધ્યાનગરમાં રહેતા સુનિલ છેડી મોરિયા દિલીપકુમાર શ્રી ભીમસેન તિવારી અંશુમાનસિ રાઘવેન્દ્ર રાજપૂત અને સુરત કિમના રાજેન્દ્રકુમાર ધર્મીચંદ લોહારની ધરપકડ કરી ગાંજાનો જથ્થો ત્રણ લાખનો થ્રી વ્હીલ ટેમ્પો એકવીસ હજારના મસાલાનો જથ્થો અને બે મોબાઈલ મળી રૂપિયા સાત લાખ પંચોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસીમાં ફરિયાદ દર્જ કરાવી હતી આ આરોપીઓ કરિયાણાની દુકાનનો સરસામાનનું વેચાણ કરતા હોય અને પોતાના ફાયદા માટે અજોફા વિમલ મુનક્કાવટીના પાઉચમાં માદક પદાર્થની ગોળીઓ આયુર્વેદિકના નેજા હેઠળ વેચાણ કરતા હોવાનું જણાઈ આવ્યું હતું